નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મહારાષ્ટ્રના વિધાનસભાની ચૂંટણી આવતા જ દરેક પક્ષો પોતાના મેનિફેસ્ટો બહાર પાડે છે, દરેક પક્ષો પોતાના યોજનાઓ બહાર પાડે છે, દરેક પક્ષો પોતાની જાહેરાતો બહાર પાડે છે. તેવાની જ વચ્ચે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફ કરવાની જાહેરાતથી લઈને ભારતીય જનતા પાર્ટી એક માટે અસંતોષ છે ગુજરાતના તમામ ખેડૂતોને, ખાસ કરીને મને પણ. જ્યારે મેં એવું સાંભળ્યું ન્યૂઝ મીડિયાના માધ્યમથી કે કેન્દ્રીય દળે સત્તારૂઢ પાર્ટી, સૌથી મોટી પાર્ટી, એક બે રાજ્યોને લઈને અન્યાય કરે છે, ગુજરાતના ખેડૂતોને દેવામાફી બાબતે કોઈ પણ પ્રકારનો બોલ નહીં, જ્યારે મહારાષ્ટ્રના ખેડૂતોને ઇલેક્શન આવતાની સાથે જ સૌથી મોટી ગેરંટી કે ખેડૂતોના દેવા માફ છે. આપને આનંદ થાય કે મહારાષ્ટ્રના ખેડૂતો માટે સારી વાત છે કે દેવા માફ થાય, ખેડૂતો આગળ આવે, ખેડૂતો માટેના જે જૂના દેવા છે આ તમામ નીકળે. પણ ગુજરાતના જે ખેડૂત છે, પંચાવન લાખ આસપાસની મોટો બહોળો પ્રકારનો એક વર્ગ છે, જે મુખ્ય ઇકોનોમી ગણાય ભારત દેશની અંદર, તે પ્રકારે ખેડૂતને જ્યારે ગુજરાતના ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની દેવા માફી કરવાની જાહેરાત કરતી નથી ભારતીય જનતા પાર્ટી, તો આની વચ્ચે આપણે કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા હોય, કોઈ પણ વિચારધારા સાથે જોડાયેલા હોય, આપણે ના આસ્તિક હોય, આપણે આસ્તિક હોય, આપણે કોઈ પણ ધર્મના હોય, પણ ખેડૂત લોકો માટેની લાગણી તમામ પ્રકારને ઉચ્ચ સ્તરીય હોય છે, આ વાતને માનવું પડશે. અને જો આપણે એવા વચ્ચે ખેડૂતોના આ જે અસંતોષની લાગણી છે, જે અસંતોષની લાગણી છે તેને વ્યક્ત ન કરીએ ગુજરાતના ખેડૂતો માટે, તો આપણાથી મોટા કોઈ નુગરા ના હોય, સ્વાર્થી ના હોય, જીલસ ના હોય, કૃતજ્ઞ ના હોય. માટે ખરેખર ભારતીય જનતા પાર્ટી ગુજરાત અને ભારતીય જનતા પાર્ટી ભારતીય લેવલે, જે કેન્દ્રીય લેવલે સત્તારૂઢ છે, આ તમામને પણ એક મારી અપીલ છે ને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવીભાઈ, તમામ લોકોને એક વિનંતી છે કે જે ગુજરાતના ખેડૂતો માટે કંઈક ને કંઈક અંશે આ રીતે અસંતોષની જે લાગણી છે કે એક દીકરાને તમે વધારે આપો, એક દીકરાને ઓછું આપો કે કાંઈ ન આપો, મહારાષ્ટ્રની અંદર જ્યારે તમે ખેડૂતોના દેવા માફ કરશો તો શું તમે વિચારો છો કે ગુજરાતના ખેડૂતો શું વિચારશે? આ કોઈ સ્પષ્ટપણે તુષ્ટિકરણની નીતિનો એક કોઈ પહેલું છે. માટે ગુજરાતના ખેડૂતોને પણ કંઈક રીતે દેવા માફીનો સિદ્ધાંત પરિપૂર્ણ થાય. અને જો આપણે એમ જ કહેતા હોય કે દેવા માફી કરવાથી ભારતીય બજેટ માટે ખાધ આવે છે, ભારતીય બજેટમાં ખૂબ મોટો બોજો આવે છે, તો મહારાષ્ટ્રની જાહેરાતથી શું સમજવું? આ વાત જ્યારે મને ખબર પડી ત્યારે મને પણ દુઃખ થયું કે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલ લોકો, જે મૂળ ખેડૂત હોય, ખેડૂતના દીકરા હોય, કાલ સુધી આપણે ખેતરમાં ઉઘાડા પગે તડકાના આટા મારતા હોય અને આજે આપણે નેતા બની ગયા હોય, છતાં પણ જ્યારે ખેડૂતોનો વિષય આવે ત્યારે ગુજરાતના ભડના દીકરા એક પણ ધારાસભ્ય કે એક પણ નેતા આવા દેવા માફીના સપોર્ટ કરતા નથી કે ગુજરાતના ખેડૂતોને દેવું માફ થવું જોઈએ, ગુજરાતના ખેડૂતો આગળ આવે.
તો બસ આપણે જ આ મુહિમ ઉપાડવાની છે કે સોશિયલ મીડિયા થકી આ શરૂ થાય અને આપણા ગુજરાતના ઉચ્ચ સ્તરીય નેતા સુધી આપણી વાત પહોંચે. તો તમારા સૌનો મદદની આશા સાથે એક એવો વિષય લઈને આવ્યો છું કે મહારાષ્ટ્રમાં જો દેવું માફ થતું હોય તો મારા ગુજરાતના તમામ પ્રકારના ખેડૂતોનું દેવું માફ થવું જ જોઈએ. આ વાતમાં કોઈ પ્રકારની અતિશયોક્તિ નથી, આ વાત સત્ય છે, સત્ય છે અને સત્ય છે કે ગુજરાતના ખેડૂતો સાથે અસંતોષ ભારતીય જનતા પાર્ટી કરે છે. બસ આટલું જ કહેતા જય જવાન, જય કિસાન, અસ્તુ.